ખરી?
હા, અમને બધી
અમે જૂના લઈ ગયા, નવા નાખ્યા.
જૂના લઈ ગયા, નવા લઈ ગયા. તમને શું કઈ નાખ્યા હતા એ લોકોએ?
કે હવે બાળજો, હવે તમારે ઓછું આવશે એમ કરીને હવે
લાઈટ બિલ ઓછું આવશે.
લાઇટ બિલ ઓછું આવશે એમ કહીને એ લોકો સ્માર્ટ મીટર નાખી ગયા.
બાળજો, હવે બાળજો વધારે એટલે તમારે ઓછું આવે એમ કઈ જતા.
એટલે એ નહીં, તમને મીટર નાખી ગયા એના પછી તમને શું તકલીફ પડી? બીજી કોઈ તકલીફ પડી?
આમાં તો બધે બધે હજાર ત્રણ હજાર ત્રણ હજાર આવે.
Light bill.
અને રાત્રે કોઈ લાઇટ બાઇટ કપાઈ ગયું હોય, દાડે અચાનક લાઇટ કપાઈ ગયું, એવા કોઈ ઘટના બની ખરી?
અમાર કપાઈ ગયું.
કરે અલ્યા, વિડીયો ચાલુ નહીં કર્યો.
હવે આ બાજુ થોડા વિડીયો રાખજો.
અલ્યા ભાઈબંધ, ચાલુ નહીં કર્યો.
અલે એવું હે?
હા, હવે કર્યો. વાહ ભાઈ વાહ, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ.
હવે વસ્તુ એ છે કે આપણે આજે વોર્ડ નંબર પાંચના શ્રમજીવી સોસાયટી વિસ્તારમાં છીએ. અહીંયા આપણે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, લોકો એટલા જાગૃત નથી. અહીંયા જે પ્રમાણે બહેનો અને આપણી માતાઓ કહી રહી છે એ પ્રમાણે થોડા સમય પહેલા અહીંયા મીટરની પેટીઓ અને મીટર બદલવામાં આવ્યા હતા.
કેમ ચાલુ નહીં થતો લ્યા? ચાલુ જ હતો, તમે યાર બધો રોતો લાવો.
જે તે વખતે આમ આદમી પાર્ટીએ લડત લડી હતી અને યુજીવીસીએલ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી.
તમે શું તમે આ કોઈ તો કે બંધ હતો યાર.
પણ જે પ્રમાણે આપણી યુજીવીસીએલ જે છે લોકોને મૂર્ખ બનાવી
ના, બંધ હતો ને.
હાલો,
એવું કહી રહી છે કે આ મીટર નાખવાથી તમારું મીટરનું બિલ ઓછું થશે એમ કહી લોકોને મૂર્ખ બનાવી, લોકોને ભરમાવીને આજે સ્માર્ટ મીટર નાખી
ના ભાઈ, આખા વીડિયો ની ના પાડી નહીં બધું.
હવે હારું હેડો, આ ભૂલ સુધાર
દીધા છે. આ બધી માઓ અને બધી બહેનો બિચારી અજાણ છે. અને આજે એમનું એવું પણ કહેવું છે કે જેવા સાદા મીટરો હતા, સાદા મીટરો કરતાં પહેલાંના કરતાં બિલ હવે વધી ગયા છે. અને વારે તહેવારે જ્યારે આપણે લાઇટ બિલ ભર્યું ના હોય કે હોય, કોઈ પણ વખતે ઓનલાઈન જ કપાઈ જાય છે. તો ક્યાંક ને ક્યાંક યુજીવીસીએલ દ્વારા પાટણ શહેરમાં આવી રીતે લોકોને હેરાન કરી, પરેશાન કરી, લોકોને હેરાન કરી જે પ્રમાણેનું કામ કરી રહ્યું છે ચલાવી લેવામાં આવશે નહીં.
અડધી રાતે લાઈટ જતી રહે. કામ કરે છે.
અને આવનારા સમયમાં યુજીવીસીએલ કચેરીએ પણ આ બાબતે આમ આદમી પાર્ટી રજૂઆત કરશે.